ભગવાને ગોવર્ધન ધારણની કથા એ રાજા પરીક્ષિતને હવે સુખદેવજી મહારાજ સંભળાવી રહ્યા છે કે એકવાર બાલકૃષ્ણ નંદરાજાને કેટલીક પૂજાની સામગ્રી તૈયાર કરતા જોયા, એટલે પૂછ્યું કે બાબા બાબા આ શું કરી રહ્યા છો? બોલે ઇન્દ્રની પૂજા કરી રહ્યા છે. કેમ? તો કે ઇન્દ્ર છે વરુણના દેવ છે અને એની કૃપાથી વરસાદ આવે છે, એટલે આપણે દર વર્ષે આપણી ગાયોને ઘાસ ને એવું મળે, આ સૃષ્ટિ પર અનાજ પેદા થાય અને આપણો દેવાધિ દેવ છે, એટલે આપણે એની દર વર્ષે પૂજા કરી રહ્યા છીએ. હવે અહીંયા નટખટ કનૈયાને થોડી મસ્તી કરવાનું મન થયું એટલે, અને દેવતાઓને એનું કર્તવ્ય યાદ કરાવવા માટે એને કંઈક લીલા કરી. એટલે કીધું, બાબા આપણી ગાયો તો ગોવર્ધનનાથજીના શરણે ત્યાં ચરવા માટે જાય છે ને ત્યાં ઘાસ ખાય છે, તો આપણો ભગવાન તો ગોવર્ધન ગોવર્ધનજી નો કહેવાય? બોલે ના ના બેટા, વરસાદ આવે ત્યારે ઘાસ ઉગે. નથી, જીદ કરી છે લાલાએ અને લીલા કરી. બાબાને પ્રેમપૂર્વક યુક્તિ પ્રયુક્તિ અને વિનય કરી કરી દલીલો કરી અને સમજાવ્યા છે કે આ વર્ષે આપણે ગોવર્ધનજીની પૂજા કરવી છે. અને ગોવર્ધનનાથ ભગવાન એને ગોવર્ધનજીની પૂજા કરી, પર્વતની પૂજા કરી. ઇન્દ્રને ગુસ્સો આવ્યો છે કે આ નાનો એવો બાળક અને હું ભગવાન છું અને છતાંય મારી પૂજાને બંધ રખાવીને એક પર્વતની પૂજા કરાવે. એટલે વરુણ દેવતાને આજ્ઞા કરી, અતિવૃષ્ટિ થઈ, ખૂબ જ વરસાદ પડ્યો, ખૂબ જ વરસાદ પડ્યો, આખી સૃષ્ટિ ઉપર પાણી ભરાવા લાગ્યા. એટલે નંદરાજાને કોઈએ કીધું કે આપણે ઇન્દ્રની પૂજા નથી કરી એટલે ઇન્દ્ર કોપાયમાન થયા છે અને આ અતિવૃષ્ટિ થઈ રહી છે. હવે આપણી ગાયો અને આપણો સર સામાન અને આપણે જીવ બચાવવા હોય તો ક્યાંક સલામત સ્થળે જવું પડશે. ત્યારે કનૈયો તૈયાર થયો છે કે મારી સાથે આવો, હું તમને સલામત સ્થળે લઈ જાઉં છું. ગોવર્ધન પાસે આવ્યા છે અને ટચલી આંગળીથી ગોવર્ધનજીને ઊંચા કરી અને આખા ગોકુળને પોતાની નીચે સમાવી લીધું. બધા ગોપ ગોવાળ ગાયો બધા, એટલે કોઈ કોઈ ગોવાળિયાઓને એમ થયું કે ભગવાન એકલા ભાર ઉપાડે એના કરતા આપણે લાકડીનો ટેકો રાખીએ. એટલે ભગવાન સેજ અમથી આંગળી ઢીલી મૂકે ને તો પેલાની લાકડીઓ નીચે બેસી જાય. પણ પ્રયત્ન કરવો જોઈએ લાકડીના, ક્યારેય કોઈ સત્કાર્ય થતું હોય તો આપણે ટેકો કરાય.
એટલે ભગવાને બધાને નીચે સાત દિવસ સુધી ખૂબ જ વરસાદ વરસ્યો. ઇન્દ્રદેવ ખૂબ કોપાયમાન થયા, પણ ભગવાને સૌને પોતાની નિશામાં સાચવા. છેલ્લે ઇન્દ્રદેવ જોયું કે આ ટચલી આંગળી ઉપર ધારણ કરનારો કોઈ સામાન્ય વ્યક્તિ નથી, ખુદ પરમાત્મા છે. એટલે માફી માગી. ગોવર્ધન ધારણની લીલાની કથા રાજા પરીક્ષિતને સુખદેવજી મહારાજે સંભળાવી. ત્યાંથી આગળ ગોકુળમાં અનેક લીલાઓ કરતા કરતા હવે કંસને ખબર છે કે નંદ રાજાના ઘરે જે બાળક છે ને એ જ મારો કાળ છે. હવે એને ખાતરી થઈ ગઈ છે કે આટલા આટલા અસુરોને મોકલ્યા, દૈત્યોને મોકલ્યા, છતાંય આનો નાશ નથી થતો. એટલે અક્રૂરજીને મોકલ્યા, તમે જાઓ અને એને મથુરા લઈ આવો. સંદેશો આવ્યો કે કૃષ્ણ બલરામ એને મથુરા આવવાનું કેણ છે. જવા માટે તૈયાર થયા ત્યારે કનૈયો માં યશોદા પાસે ખાનગીમાં એક ખૂણામાં જાય છે કે માં, સમય થઈ ગયો છે, હવે મારે સૃષ્ટિનું કાર્ય કરવા માટે નીકળવું પડશે. યશોદાની આંખમાં આંસુ આવ્યા. બસ બેટા, આટલો જ સંયોગ હતો. હા માં. યશોદામાં કનૈયાને વિનંતી કરે છે કે મને સાથે લઈ જા. ના માં, એવું નહીં બને, હવે મારે જગતનું કાર્ય કરવાનું છે. તું અને હું બે જ જાણીએ છીએ કે હું પરમાત્મા તરીકે અવતર્યો એટલે મારે અમુક કામ કરવાના છે, તને પણ સારી રીતે ખબર છે. પણ યશોદા તો માં છે ને, કે હું તને પરમાત્માના સ્વરૂપે નહીં સ્વીકારી શકું, તને મેં મારો દીકરો જ ગણ્યો છે. ભગવાન કહે છે રજા આપ માં, રજા આપ, હવે મારે જવાનું છે. યશોદાજી આંખમાં આંસુ સાથે કહે છે તો કનૈયા એક કામ કરીશ, મેં તને ખાંડણીયા સાથે બાંધ્યો તો એ તું ફરિયાદ બીજા કોઈને ન કરતો, દેવકીને ન કહેતો કે મેં તને ખાંડણીયા સાથે બાંધ્યો છે. વ્રજની ગોપીઓને ખબર પડી છે કે કૃષ્ણ ભગવાન અને બલરામ બંને મથુરા જઈ રહ્યા છે. ગાયોને આંખમાંથી આંસુ સુકાતા નહીં, બધા રડવા લાગ્યા. અક્રૂરજી ભગવાનને લઈ અને મથુરા તરફ પ્રયાણ કરે. બધા ખૂબ જ વિરહમાં આવ્યા છે. ભગવાન મથુરા પ્રવેશ કરે.
સૌ પ્રથમ કુબજા મળી છે. કંસ માટે ચંદન ચર્ચે, આઠ અંગેથી વાંકી છે એ કુબજાને ભગવાન સુંદર સ્ત્રી કહીને બોલાવે છે કે સુંદરી, એટલે પેલી ખીજાય છે કે મારી મજાક કરો છો. ભગવાન એના પગને પોતાના પગના અંગૂઠાથી દબાવી અને અહીંયાથી મોઢેથી પકડી અને સહેજ મચક મારી, કુબજાના બધા અંગો વાંકા હતા એ સીધા થયા, સુંદરતા નિખરી, ભગવાનની ભક્ત બની અને પોતાને પાસે જે રહેલું હતું ચંદન એ ભગવાનને ચર્ચ્યું. કુબજાનો ઉદ્ધાર કર્યો. પછી ધનુષ ભંગની કથા કહી. એ ધનુષ જે નાના બાળકો ઉપાડી ન શકે એને ઉપાડીને ભગવાને ધનુષ તોડી નાખ્યું, એ ધનુષ ભંગની કથા કહી. ત્યાર પછી કોલિયા પીડ હાથી, એને મદિરા પાન કરાવી અને એના પર છૂટો મૂકવામાં આવ્યો. એક મુષ્ટિકાના પ્રહારથી હાથીનો પણ ઉદ્ધાર કર્યો, એ કથા કહી. અને પછી ભગવાન અખાડામાં પ્રવેશ કરે છે. અખાડામાં બે દૈત્ય જેવા ચાણૂર અને મુષ્ટિક નામના પહેલવાનોને કંસે તૈયાર રાખ્યા છે કે આવે એટલે આનું કાસળ કાઢી નાખવાનું છે. કૃષ્ણ અને બલરામ બંને થઈને આ ચાણૂર અને મુષ્ટિક બંનેનો સંહાર કરે છે. એમને પણ દિવ્ય પદ આપ્યું. અને છેલ્લે દોડી અને કંસના આસન પર ચડ્યા અને કંસને આસન પરથી અખાડામાં પછાડ્યો, એની છાતી પર ચડી બેઠા અને મુષ્ટિકાના પ્રહારથી કંસનો પણ ઉદ્ધાર કર્યો છે. આ જગત ઉપરથી પાપનો ભાર ઓછો કરવા માટે ભગવાને આ દૈત્યનો પણ સંહાર કર્યો.